હેલ્યો મિત્રો, આ હવાર હવારમાં શું છે આ?
સીપડું કહી દે.
સીભડું સીભડા મીંડા થાવા.
એક જડ્યું છે આ.
વાહ ભાઈ વાહ. હાલો મિત્રો, આપણે આવી ગયા છે સમઢિયાળા સેવા સહકારી મંડળીમાં અને અહીંયા આપણે થોડુંક કામ છે, એ થોડુંક કામ પતાવી લેવાનું છે, પછી આપણે નીકળી જવાનું છે. માખણ માખણ માંડ્યું ઉતરવા ચકાચક. હે હેલિયા, વાહ ભાઈ વાહ. હાલો, માખણ ખાવું હોય તો વાહ. અને આ છોકરા ગયા છે પણ અરે ભાઈ, જવું હોય કામે. હાલો ભાઈ, આમ હટો હટો, હાલો ફટાફટ. જોઈ લ્યા, બે બે આ મારો રસ્તો રોકીને બેસી ગયા જાણે બે બે જોવા. હાલો નીકળો નીકળો મારે. Hello guys, good morning, welcome to my new blog. ને આપણે આજ જવાનું છે ફેરામાં, એટલે તૈયાર થઈ ગયા છે. જોઈ લ્યો, હવાર હવારમાં ચકાચક લોકેશન છે. હવે આપણે જઈએ હેઠા. હા, હેઠા યશુભાઈ ક્યાં? યશુભાઈ ગયો?
જો ન્યા રહ્યું એમાં. માલું કઈ.
યશુભાઈ ભાઈ હવાર હવારમાં ગયો છે કંઈક ગોતવા. હું ગોતવા ગયો હોય હવે.
ફરા પાસે આપણે ફરા ક્યાં છે? મંદિર ભગવાન એમાં બોખલા.
તો તમને દેખાડું યશુભાઈ. હેલ્યો મિત્રો, આ હવાર હવારમાં શું છે આ?
સીપડું કહી દે.
સીભડું સીભડા મીંડા થાવા.
એક જડ્યું છે આ.
વાહ ભાઈ વાહ.
એ મોટું છે.
હેલ્યો મિત્રો, પહેલાં પેલું સીભડું આવ્યું ભાઈ વાડિયાથી. હેલ્યો તમને હે હેલ્યો ભાઈ, વાહ ભાઈ વાહ.
હે.
ડીંચક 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 એમ સીભડું છે હો. હાલો હાલો, ચા પાણી પી લ્યો, હાલો ફટાફટ હાલો. હાલો ભાઈ, યશુભાઈ ઉઠે છે, ચા પાણી પીવે છે ને આપણે હવે નીકળી જઈએ છે ગાડી બાજુ, કેમ કે ગાડી લઈને આપણે જવાનું છે ફેરા. જોતા રહેજો વિડીયોમાં, કન્ટિન્યુ રહેજો. જોઈ લ્યો મિત્રો, ગાડી આખી ધૂળ ધૂળ વાળી ભરી છે અને આપણે ગાભા બાબા મારી દે અટાણમાં, ચકાચક કરી દઈ. હાલો, ગાભો લઈ લઈએ આપણે. જો તમે આને ગાભો મારવો જો, હે કેમ કંઈ દેખાતું નથી. હાલો હાલો મિત્રો, ફટાફટ મારતો ગાભો. જોઈ લ્યો, ગાડી થઈ ગઈ છે ચકાચક. ચોમાસાના હિસાબે તો થોડું થોડું રહે જ, પણ આપણે જો એટલે ઘઈ ઘઈને માર્યું તો એટલું રહી ગયું છે થોડા જાજુ. હવે આપણે નીકળી જાય છે ફેરામાં. હાલો મિત્રો, આપણે આવી ગયા છે સમઢિયાળા સેવા સહકારી મંડળીમાં અને અહીંયા આપણે થોડુંક કામ છે, એ થોડુંક કામ પતાવી લેવાનું છે, પછી આપણે નીકળી જવાનું છે. હવે ક્યાં ક્યાં આપણે જાય એ મને ખબર નથી. પહેલાં અહીંયા કામ કરવા આવ્યા એટલે એ તમને દેખાડી દીધું. હવે આપણે ક્યાં જઈએ એ આપણને કંઈ ખબર નથી. ને અમે હે નિશાળ સમઢિયાળાની, તો તમને દેખાડી દો સમઢિયાળાની નિશાળ. અને હવે આપણે ક્યાં જાય ને એ તમને દેખાડીશ, એટલે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હાલો મિત્રો, હવે ડાયરેક્ટ આપણે નીકળી જઈએ ઘરે. કામ પતી ગયું છે કમ્પ્લીટ. હવે આપણે ડાયરેક્ટ નીકળી જઈએ ઘરે, હવે ક્યાંય રોકાવાનું છે નહીં આપણે. હાલો મિત્રો, આપણે ઘરે પૂગી ગયા છીએ અને ઘડિયાળમાં વાગ્યા છે 3. હવે ઘડીક વાર આરામ કરી લઈએ આપણે, એટલે ગુડ નાઇટ. હાલો મિત્રો, આપણે જાગી ગયા છે. જાગીને આપણે ચા પાણી પી લીધું, કમ્પ્લીટ થઈ ગયા છીએ આપણે. અને જોઈ લ્યો, ઘરમાં હાલે છે છાશનું કામ. માખણ માખણ માંડ્યું ઉતરવા ચકાચક. હે હેલિયા, હવે વાહ. હાલો, માખણ ખાવું હોય તો વાહ.
અને આ છોકરા ગયા છે ભણવા, હજી વાર છે કલાકની, એટલે 5 વાગે છોકરા આવી જાય. એટલે આપણે હવે બાયણે જાય બજાર બાજુ, હું કે એ તમને બધું દેખાડું, તડકો છે કે હું છે હું બધું, એટલે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો હો. થોડો થોડો તડકો છે અને આપણે જાય છે હવે નીચે, કે નીચે હું હાલે મારા બા બેઠા છે અટાણે. બડી છોકરા હજી નથી આવ્યા?
હા, છોકરા ટણમાં આવે, 5 થયા નથી હજી, 4 થયા.
હજી પાસ નથી વાગ્યા? લ્યો, હજી ભાઈ છોકરાઓ નથી આવ્યા, હજી 4 જ વાગ્યા છે, 5 વાગ્યા આવે છોકરાઓ.
5 વાગે આવે.
5 વાગ્યા આવે પછી ધબધબાટી બોલ છે કા બડી?
હા, પછી બગડાટ,
અમારા છોકરા આવે પછી જ ઘરમાં ધબધબાટી બોલે, ત્યાં સુધી અમારે ઘર હાવ શાંતિ હોય.
પછી બગડાટ, પછી બગડાટી.
હે એ તો વાત છે. અને હજી મારી મમ્મી આવ્યા નથી.
છોકરા વિના કોણ બગડાટી કરે?
હા એ વાત હાચી.
હા
અને મારી મમ્મી ગયા છે મારી બેનની ઘરે, હજી નથી આવ્યા, કાલે આવશે, એટલે એ તમને કાલ જોવા મળશે વિડીયોમાં. પણ છોકરા આગળ આવી જાય 5 વાગે, પછી આપણે વિડીયો પાછો ચાલુ કરીએ, ત્યાં સુધી રહેજો વિડીયોમાં કન્ટિન્યુ.
હા.
હાલો મિત્રો, ઘડિયાળમાં થઈ ગયા છે 5 ને ગીતા જાય છે હવે છોકરા લેવા. થઈ ગયા 5 વાગ્યા, હવે છોકરા લેવા વાગ્યા.
હા હા.
સારું હાલો લઈ આવો ફટાફટ છોકરાઓ. હાલો ભાઈ છોકરા લેવા જાય છે ને ફટાફટ છોકરા લઈને આવો, પછી તમને દેખાડો. હાલો બે બે છોકરા આવી ગયા છે ને જોઈ લ્યો આવતા ભેગા હું ધબધબાટે. એ શું કર્યું નિશાળા
લખ્યું
તે ભાઈ, શું કર્યું આજ?
સોટાડ્યું સોપડીમાં કાગળ.
કાકરા સોટાડ્યા,
કાગળ કાગળ ડાગળ કાગળ સોપડીમાં સોટાડી દીધા.
કાગળ સોટાડ્યો.
કે બીજું ગુણથી સોટાડી દીધા.
બીજું બીજું હો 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 હો. અને તે કાંઈ ન કર્યું,
અને કાલે સોટાડવાનું હોય કાંઈક.
2 દિવસથી કામ કરવાનું
હેને આ ચિત્રપટ ચિત્રપધાતી ચિત્રપડતા.
સે બોલતા શીખી લે બોલતા.
ગુરુવાર છે,
કેદી
ગુરુવાર છે.
તો
પાવભાજી હે મમ્મા દેવે.
પાવભાજી ખાવા જાવી?
હા, પણ કોણ મુકવાય છે?
ભાઈ વાહ ભાઈ વાહ.
પણ દાદાની ગાડી ખરાબ થઈ ગઈ.
હે તો હવે શું કરશો?
કેમ અહીંયા હું કહું, તમે મુકાઈ જાવ ઓનલાઈન.
હા ના યો ભાઈ, કાંઈ જરૂર નથી ભાઈ,
નહીં, હું તમે મુકવાય છો, તમે મુકવાય છો.
કાંઈ ના રે ના, અમારે કાંઈ જરૂર નથી ભાઈ. હું તો ભાઈ અમે જાઉં છું ભાઈ, હું તો બજારે ભાઈ, સમજ્યા?
એલા નહીં, એલા નહીં, એલા નહીં, એલા નહીં, એલા નહીં,
એટલે આ સોટી ગયા, વાહ વાહ સોટી ગયા. જો આમ જો.
એલા નહીં.
હે
હાઈલા જા ભાઈ.
હા, ન્યા હોય ભાઈ કૂતરા હો ભાઈ, કૂતરા હોય જોઈ લ્યા, કૂતરા હોય તો કોઈ ન. હાલો ફટાફટ હાલો કપડા બદલાવી નાખો હાલો. હા હાય
મૂકી જાજો, મૂકી જાજો,
જલ્દી જલ્દી.
મૂકી જાજો.
મારે ભાઈ જવું ભાઈ કામે. હાલો ભાઈ, આમ હટો હટો, હાલો ફટાફટ. જોઈ લ્યા, બે બે આ મારો રસ્તો રોકીને બેસી ગયા જાણે બે બે જોવા. હાલો નીકળો નીકળો, મારે જવું કામે.
નહીં ભાઈ, હું નહીં નીકળી ખઈ હું હાકર.
હાકર દેવાની કર. એ હારું, હાલો મૂકી જાય. હાલો કપડાં બદલાવ, હાલો ફટાફટ હાલો.
મૂકી દાદા,
હા હા હા, મૂકી જાઓ. સારું હાલો મિત્રો, આ બે છોકરાને મૂકી આવું મામાદેવના મંદિરે.
મૂકીને જોઈ આવવાનું છે તમારે.
ને આજ છે ગુરુવાર, એટલે મંદિરે આપણે મૂકી આવું બેને, પછી બે ગમે એમ આવતા રહે. એટલે ફટાફટ હાલો મૂકી આવું. હાલો મિત્રો, છોકરાને મૂકવા જવાના તો મારે હવે મામાદેવના મંદિરે, પણ મારા દાદા આવી ગયા એટલે એ લઈને વયા ગયા છે. અને આપણે હવે મેળે મેળ આવી ગયા છે. હવે આપણે જઈશું હેઠા પાછા. શું કરે મારા બા, શું કરે બડી?
હા, જો ને, હું તો આડાવડું કરું ભાઈ.
હજી આ સીભડું હાલે હે?
હા, છે ગુઈ છે હજી.
હા સારું હાલો મિત્રો, અંધારા જેવું થઈ ગયું છે અને છોકરાઓ આવી ગયા છે ભાઈ પાછા. ભાઈ ભાઈ આવી ગયા હે? આજ ફટાફટ આવી ગયા હે?
હું બેનપણીએ કીધું તો કે આવી જાજે, રમવું છે ફટાફટ.
તો લેસન
સોયાબીન મારે ભેગું કરવું, કાનું કરવું? સોયાબીન તો થોડું થોડું હોય એમાં.
જોઈ લે, આ વાડીએ જાય ને એટલે સોયાબીન અંદર અંદર કરીને આમ કંઈક ને કંઈક કામ કર્યા કરે. કાંઈ શું કરતા હતા ભાઈ?
કઈ નથી કરતા, કઈ નથી કર્યું, પૂછ્યો દાદાને.
હા દાદા, એટલે તો મૂકી ગયા તમને બેયને.
ના, અમે જ કીધું મૂકવાનું કા.
શું કીધું તું દાદા?
હા, આવતા હો કે રહ્યા.
ઠેકડા મારતા હતા ને? હા બડી આવતા રહ્યા, બડી ખાઈ પી.
ઠેકા દાદા મૂકવા આવ્યા.
હા દાદા મૂકવા આવ્યા એટલે આવતા રહ્યા. સારું હાલો મિત્રો, હવે આ વિડીયો આપણે પૂરો કરીએ. તમને આ વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમે સબસ્ક્રાઈબ કરતા નથી ચેનલને, તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ. જય શ્રી રામ.